તનુ ભાભી અને મારો ભાઈ. ડોલર તો ડોલર તો ડોલર યો ડોલર.
હાલ બધું પતાયું, એક એક હાથ, બીજું એક રૂમમાં બે હાથ પૂરા કર્યા. હા, અને આ બાજુ રેતી કૂતરો બગાડતો હતો ને, તે થોડા બ્લોક ગોઠવી દીધા ચાદરું ઢોકીને. હા, તો આ તેરી નાઈ નહીં લીધું, પણ ઘેર માસી નતો, પછી તાન જયવીરને રાખવા કાલ લઈ જયું. ચલો આશીષભાઈ, દર્શન કરીને જાઓ સ્કૂલે. આવજો હો. અમારો ઓલી સિંગ ચણા હોય એટલે લેતા આવજો હો. હા, ઉખરી લેતા આવજો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? ફરી એકવાર સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ જઈએ, નીચે જઈએ, બધો શું કરે જોઈએ. બા તો નવા જે લાગે, દાદા ઊંઘ્યા. હા, તો જયવીર શું કરે લે? હા, ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. હા મમ્મી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. તો પૌવા બનાવજો.
પૌવા બનાવો મમ્મી.
મને રિહાઈ હતી તે રાતે 12 વાગ્યા હતી. મન તો ઊંઘ આવે ને એક તો મેદી મેદી કે અમારે મેલવી જ છે તને કે.
હા. હા,
તે છે ને અમાર લગન થયો ને તાને મહેંદી મેલી હતી, તે તમોન પૈના આયા ને તાને મેલી, તાને આજે મેલી.
મની ચમરી આવી હતી.
મહેંદી કે તને મેલવી મેલવા.
મનીનું કોમ જો આ બધું.
રાતે 12:30 વાગ્યા હતી ગુન ગુન કર્યું ને એક મન તો ક્યારે દુખાય, ઊંઘ એવી આવે.
એને જ એવું થતું હે તાને મેકા એટલે
અત્યારના કે મારે મહેંદી સારી હતી જાય.
તાન બહુ બનાવી દે પૌવા હે ને, મટે જતા હું. કમ્પ્લીટ હે, જોરદાર. એ તો કોમેન્ટમાં આવશે જ એવી હે નહીં. તું નાસ્તો કરીને પી લે દવા, પછી કસરત કરવાની બધી, પોતું ને બોતું બધું કરવાનું. હવે તો આમાં બધું કરવાનું કીધું હો. હો, ચલો મોઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. <laughs> હાલ ઉઠાડીને આવ્યો અને હું મઢેથી આવી ગયા છીએ દીવા કરીને ઘેર. બેસી જ રહી હજુ. હે, હું કસરત કરું? કોમ કરવાનું કીધું જ છે, આમાં વાંધો નહીં. કોમ કરશો ને તો થોડું હલનચલન રહે. કચરા પોતું તારે જ કરવાનું. બસ તો બાન દાદાને નહીં તૈયાર થઈ ગયો. તો મઢે દર્શન કરાવતા આવીએ. આ તો ફોન નતો લઈ ગયો મઢે દીવા કરવા. લે હે જયવીર, અલે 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 અલે, પણ ભૂઈ પરે. અલે અલે, રાધે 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 રાધે, આ આ આ રાધે રાધે. આ તો કલર ને એ કરવાનું હોય વાડામાં, તો પહેલાં દર્શન કરાવતા હું તમને, પછી નાસ્તો ને કરીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો નાસ્તો નહીં કરી લીધું હ. બસ તો શું કરે જે વિડીયો રો રો કરે ખાલી ખાલી. હા, માસી આ બાજુ શાક નહીં મોરે. હ, બટાકા બટાકા આયા હતી, બટાકા જ ખા ખા કર. બસ તો મમ્મી વાહન ધોવે હ. હા, પેલો કુંડો આજ તો અહીં ફેવરી કાઢી, તડકામાં હું કહીશું બધું. હા જયવી, હા
ઈ કરીએ
હા,
આગળ જાળી હોય તો ઉપર મેલીએ તો ના ચાલે?
ચોકન આ બાજુ, પેલી બાજુ
ઉપર ઉપર આગળ લે.
ચો આગળ પેલી બાજુ
આવી જાળી નીકળ. હા,
ચાલે, પણ તડકો પછી હરખો નહીં આવતો.
તે હવારમાં તો આવે જ ને તડકો.
આખો દારો પછી સોયલો ને સોયલો રે એટલે.
લાવો ગુલાબનું છોડ.
આ ગુલાબના જ છે ને, થઈ જશે વાંધો નહીં.
અરે બીજું કલર આ એ પેલા ડંકા કરીને એ વાયેલા જ હોય ને ફૂલ આવી જાય.
હા, અહીંયા મેલ દી આ તો અહીં કબાટ જોડે.
જો મેલો.
હ, ખાલી ખાલી રો રો કરે છે
લે હરિયાળ દે, લે હરિયાળ દે તો ઓડી કાઢી.
ફેરાવા માટે. નહીં ઊંઘાડી દેવો પડશે ઓના. તો વાગી ગયા 10:30. દૂધ નહીં લેવા જઈએ હે. આ પપ્પાને આપી દઈએ ગલ્લા. અત્યારે તો હાલ વાડો ખાલી જ છે, કોઈ હ નહીં અહીં. મજૂર બધું જતું રહ્યું, બધું ખાલી હતા. તો બપોરે કલર કરવાનો હો, રૂમે બનાવી તે કરી દઈએ. મમ્મી તો લુકરો તો વાહ બાજ ચેટલો બાકી મમ્મી હજુ વાડામાં કલર કરવાનો હો.
મમ્મી તો રોટલા કરે, થોડા બનાવી દે માર જેટલા, પછી હું જઉં કલર કરવા તો ખાઈ.
હા, બનાવી દો પછી.
હા, અમારે હવે છોકરો શીખશે જ ને, નહીં બનાવી દે ખાઈ.
આવશે હવે બધા કે ખાવાનું થયું.
હા, ખાઈને જઈએ વાડામાં, પછી બધો જઈએ.
હવ, આપણે કલર કરવાનો.
તાન જાતે જ ને. છોકરો સ્કૂલે આવી ગયો ઘેર, તો સફરજન ખાતો ખાતો આવે. હા હા, શું તારું સફરજન? હા આશીષ, તારું સફરજન ખાવાનું નહીં? સંપલ મેકી દે. હવે
તારું સફરજન. હા, તારું સફરજન. મારે લોકો કઈ નહીં આવે. બાકી છોકરાનું લેવાનું
કોઈ નહીં.
આ તો સરકાર એ કહ્યું.
તો ખાવા બેઠા છીએ બાન તઈને અમે, બીજો બધો તો ખાશે. ખાઈને જઈએ આપણે વાડામાં. તારે આજ તો કલર કરવાનો હો ને? નહીં બા, આવી ગયા છીએ હવે વાડામાં. અહીંયા આ કલર નહીં કરવાનો હો. આશીષના બધાય તમે આ માટી ચરાવી દો ઉપર.
એના બેહન નહીં.
હો, હા, એના તો બેસી ગયો બધો. હે લેણો
લેનો ફટાફટ. લેનો.
કલર કરવાનો હો. આ બાજુ તો ચાલુ કર્યું હો થોડું, પપ્પાએ કર્યું એક દિવાલ. આ બાજુ બીજા રૂમમાં કલર નહીં રાખ્યું. આ બધું મજૂરોનો સામાન પડી રહ્યો. આ રૂમમાં બાકી હજુ. ચલો ચાલુ કરીએ આ રૂમમાં કલર કોમ. આ ઓયડીમાં બધું કર્યું નહીં, પોણી ચોટ્યું ને રોરો ભાગ્યો ને હવે છેલ્લા કલર આવ્યો, કલર કરીએ આમાં નહીં. હવ હવ, નેચે નેચે તમારે કરવાનું, ઉપર હું કરી દે. ચલો ચાલુ કરીએ. ચલો
ચાલો.
નહીં આશીષ,
કિસ્મત.
ચાલુ કરીએ ને કલર કોમ.
ચાલો, એમ તો ક્યાં કિસ્મત. ચલો.
ચલો
માટી નાખવું હોય આવી જાઓ.
આ બાજુ કિસાએ માટી ચાલુ કરી.
નહીં નહીં નહીં, મમ્મી.
પેલા મંદિર સાઈડ લઈ લે, મંદિર સાઈડ ઉપર ચડાવી દે.
મસ્ત મંદિર
તો ભાઈ મારા આવ્યો છે માટી ઉડા નહીં.
માટી ઉડે જ ને.
મારા તો આમ તો આમ જાનો એ ઉડામાં.
હા, આશીષના માટી જોઈને જીવ લલચાઈ ગયો. હા, માટી જોજો કરે. તો ચલો ચાલુ કરીએ આ બાજુ આ દિવાલ.
અયો તો તલો તો તળો હો તો તનવા અને તનમાર ભાઈ ડોલર તો
તો
તલો તો તળો યો ડોલર.
કલર ના કહેવાય યાર. શું કહેવાય? કલર ના કહેવાય આને, બીજું કોક કહે. આગળ જજો, હું લઈ લઉં ગોળો.
ચૂનો હા તો ઊભી રહે, ડોલ ઢોળાય.
લઈ લે.
આ દે કરું છું. આ દે, આ દે, આ દે. બરાબર.
આ બાજુ ડોલ લાવી પડશે.
અબે
હવે એ નેચે નેચે ખૂણો એટલો પતાઈ દે એટલે આ ગોટલો પછી આગળ દે.
અયો તો જો તલો તો જે ફાટો ડોલર.
હા, એટલે જ ને હું ડોલ આ બાજુ લેવી પડી.
તો પછી તાર ગોરો લઈએ જ લઈએ ને.
અબે
કાઢ લ્યો,
અયો તો
લઈ લો ગોરો.
ડોલર.
ગોરો લઈ લે.
હા, અયો તો જો માર ભાઈ હે ડોલર ડોલર અને તનુ ભાભી હે અને મિત્તુભાઈ હે ડોલર
ભાઈ કલર કર. થોડું થોડું રેલા રેલા બહુ નહીં ઉડાડવાનું.
ડોલર તો યો ડોલર ડોલર તો
થોડું થોડું રેલા
આમ નહીં, આડું જ રાખવાનું.
ઓમ જ રાખવાનો. હવે પછી બે હાથ પેલા એમાં આડા મારવાના.
મિતુલભાઈ, મિતુલભાઈ,
ભાઈ હવે કોઈ કાગળ આવી જાય.
મિતુલભાઈ, હું એ ડોલર દોડું.
હા હવ જા તું કર. આના હાલ તો આશીષને થોડું ફાવે. આશીષને.
આમાં ડબ્બો રો પેલા.
હા,
ઉપર હજુ એક હાથ મારો પર હે ને તો થયો ને એવું ઉપર નહીં થયું.
અરે કોરું થશે એટલે થશે યાર.
ના હે, હજુ કોરું જ છે.
હજુ પેનું એમ નહીં આશીષ.
ના.
હા ભાઈ, એમ કમ્પ્લીટ કમ્પ્લીટ આવડ્યું આવડ્યું, કમ્પ્લીટ Complete complete.
ભાઈ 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 ભાઈ. લા.
ભાઈ હમણાં બહાર કરી જે હો તું.
હાથ બચ્યા.
તો ફટોફટ ફટોફટ આ પતાવી દઈએ આટલું.
લાવ એક અને હાથમાં.
હજુ તો ચાલુ જ કર્યું હાલ.
તો ગાઈસ, હું એ આવીશું વાડામ. મિતુલભાઈને તો આ હતા ચાંદના, તે મેં કીધું લાય શરબત બનાવીને લઈ જાઉં, એટલે બધાને પીવડાવું શરબત. શરબત લીધો હ અને બધો કલર કરો હ. લે આસુ, તું કલર કરવા આવ્યો કે રમવા આવ્યો હું?
પણ તન્નુ ભાભીને અહીંયા જોતું.
<laughs> કલર કોમ ચાલુ હ.
અને દીદી, અહીંયા જો તન્નુ ભાભીને આવું તો.
હા, કલર કરી દીધો.
હોવો.
પતિ નહીં હજુ.
બીજો રૂમ ચાલુ કર્યો, પેલો રૂમ તો પછી.
આ બીજા કારીગર મોઢું તો બતાવ.
હમણાં તો ભોગી નાખ્યું બધું મોં ઉપર.
આ બાજુ, આ બાજુ. <laughs>
ખબર નથી કે તનું ભાભી નહીં હતા.
ભાઈ બનો હે નાઈ.
હું કલરમાં જોવાનો હતો.
આ બધું સામાન પેલા બહાર કાઢી દેવાનો હતો તો ફાવે ખરી હરખું.
ના પાડીએ પપ્પાએ
આહ.
એ બધું સાઈડમાં ખસેડીને કરી લેજો કે બહાર ના કાઢ.
લે તાન શરબત પી લે, શરબત બનાવીને લાવી હું તો.
કાઢો કાઢો શરબત લાઈ બહાર કાઢો, આવી ગયા.
તાન તાપ બહુ હતો, મમ્મી કે ચા બનાવીને લઈ જજે, પણ તાપનો હું ચા પીવડાવ.
હું ફોન કરવાનું જ કરતો હતો, કહું ચા નાસ્તોનું કરો, ચાની ઈચ્છા હતી.
ચાલ હે, હવે ઘેર જઈને ચા પી હી, અત્યારે શરબત પી લ્યો.
હવ આ બાદ તો ચા અને નાસ્તો ને થાય હે. વેફર તરાઈએ છી રાતે બનાવીને હતા. કેવી હે?
ચાલો એવી લખો.
આવી બની
બાપા જેવી દેખાય નહીં.
સારી હો.
ઘેર ખાઈ નાઈ
ગલ્લા જેવી નહીં લાગતી પણ.
ચાઠી.
ચાની જીતી તું ચા બનાવવા. હું એક ઊંઘ લઈને ઉઠ્યો, એવો હુઈ ગયો હોય ટેકો દઈ. હા ચલો ચા નાસ્તો ને કરી લઈએ.
ગોડા ઊંઘ્યા હોય ને એવું લાગતું હતું શેઠ. હમણાં કીધું એ ખરેખર ક્યાં લાગે ઊંઘ્યા હતી.
લુગરો જેવો પહેર્યો ને મેં જૂનો.
જય બેન.
વાગી ગયા છે 7. હાલ બધું પતાયું, એક એક હાથ, બીજું એક રૂમમાં બે હાથ પૂરા કર્યા હા. અને આ બાજુ રેતી કૂતરો બગાડતો હતો ને, તે થોડા બ્લોક ગોઠવી દીધા ચાદરું ઢોકીને. આ બાજુ થોડું સાફ કરી નાખ્યું, મંદિર નહીં હતું. લેણો આમાં ઘેર બ્લર થઈ ગયું, ધૂર ધૂર ઉડ, કારા મેસ થઈ ગયા, કેવો
હાલત કેવી થઈ છે?
મજૂરનો ખાવાનો ટાઈમ થયો હવે.
દેખાય. તો આવી ગયા છીએ ઘેર, હાથ પગ ધોઈને તૈયાર થઈ હું તો મઢી જતા આઈએ દર્શન કરવા. બા, એક રૂમમાં તો કર્યું ફાઇનલ, હવે એક રૂમ બાકી છે ને બાર બાર ખાધું કે બાકી હે? રોધાય તો મઢે જતા હું. હા, તો આ ત્રી નાઈ નહીં લીધું,
આવતી નહીં કાઢી મેલી હતી તમે.
પણ ઘેર માસી નતો પછી તાન જયવીરને રાખવા કાલ લઈ જયું.
કાલ નહીં આવું પણ. નહીં આવું.
જયવીરને રાખવા ના જોવો પછી
હોઈ ગયા તા એ તો.
ચોય નહીં લેન મઢે આવો. મમ્મી તો કપડો નહીં વારા હ. અલ્યા જયવીરભાઈ, જયવીરભાઈ, રાધે રાધે, રાધે રાધે કરો. મારે મઢે જવું હોય, જે જોવું એ કરો હો. આહા, રાધે રાધે. આવી ગયા છીએ મઢે, એ દર્શન કરીએ, બેસીએ. આજ તો મોડું થઈ ગયું, 8 વાગી ગયા. રોજ તો 7 વાગતા ના આવીએ, પણ નાવાનું હજુ બાકી, એટલે મોડા નહીં છું તે વખતે. અત્યારે દર્શન કરીએ, ઘેર જઈને ખાઈ બઈને પછી મોડા નહીં શું નહીં જ જવાનું. દર્શન કરીએ. મઢેથી તો ઘેર આવી જાય છીએ. ખાવું નહીં?
લે હેડો.
ખાવું થ, ખાવું થ. આ બચ્ચો બાન દાદાને ખાવા બેઠા. કાઢ કાઢ લેણો, ખાવા નહીં ખાઈએ લીધું અમે એટલે ખાવાનું એ તો પતી ગયું હ. તો બાને ટીવી જોવો હ. બા, અમે જઈને આવીએ તો હો. હા, દવા આ દવાખાન પેલો અમને લઈ ગયા હ, તે ખબર કાઢતા આવીએ, ઘેર બધા જતા આવીએ. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.